આપનું નામ?
અમારું નામ કલ્પેશ ગમારા. આજે અમે સૌ માલધારીઓ, ગૌપાલકો અને ગૌ અ, પ્રેમીઓ સૌ સાથે રજૂઆત કરી રહી છે. કોર્પોરેશન દ્વારા એક અલ્ટિમેટમ આપી દો કે એકત્રીસ તારીખ સુધી તમે ગાયોનું રજીસ્ટ્રેશન કરાવો અથવા તો ગાયોને બારે લઈને ચાલ્યા જાઓ, નહીંતર અમે ઘરમાં આપા બાંધેલી ગાયો લઈ જશી. હવે પ્રશ્ન એ થાય છે કે એ લોકો જ્યારે રજીસ્ટ્રેશન માંગે છે તેમાં ટાઇટલ ક્લિયર જગ્યા માંગે છે. આપણને ખબર જ છે કે રાજકોટની ચાલીસ ટકાથી વધુ જગ્યા જે ટાઇટલ ક્લિયર નથી, સૂચિત છે, તો એ જગ્યાઓને ટાઇટલ ક્લિયર કઈ રીતે અમે બતાવી શકીએ? જ્યારે રાજકોટની બારે અમે જગ્યા માંગવા માલધારીઓ જાય છે, તેમને આજુબાજુના ગામડાવાળા કોઈ જગ્યા આપવા તૈયાર નથી. તો એમ કહે છે કે તમે રહેવા આવી શકો છો, પણ માલ ઢોર લઈને અમે ગામડામાં રહેવા દેશું નહીં. તો આવી વિકટ પરિસ્થિતિમાં માલધારી પોતાનો માલ લઈને જાય તો ક્યાં જાય? એટલે અમે એ માંગ લઈને છે કે જે તમારું અલ્ટિમેટમ છે તે પહેલાં તમે જગ્યા આપો, ત્યારબાદ આવા બધા અલ્ટિમેટમ છે, તાનાશાહી જે કહેવાય કે જે હિટલરશાહી છે તેને તમે નાખો, અમે તમને પૂર્ણ સહયોગ કરશું, પણ પહેલાં જગ્યાનો કોઈ વૈકલ્પિક ઓપ્શન આપો, કેમ કે આજુબાજુના ગામડાવાળા નથી આપતા અને કોઈ કોઈ પાસે અ, જગ્યાઓ ટાઇટલ ક્લિયર નથી, જેના વાળા છે પણ જગ્યાઓ ટાઇટલ ક્લિયર નથી, તો એ લોકો પોતાનો માલઢોર લઈને ક્યાં જાય? એક રજૂઆત કરવા અમે સૌ આજે આવ્યા છીએ.
તો આપની માંગ સ્વીકારવામાં નહીં આવે અને જો
તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરશી અને જો ત્યારબાદ પણ નહીં આવે તો ભગતસિંહનો રસ્તો પણ અમે અપનાવીશું.